સાતમ આઠમના તહેવારને લઈને surat એસટી વિભાગ દ્વારા 2 દિવસ માટે એક્સ્ટ્રા બસો દોડાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. સાતમ આઠમ પર 100 જેટલી વધારાની બસો દોડાવાશે. જોકે લોકોનો ધસારો જોવા મળશે તો વધુ પણ મૂકવામાં આવશે બસ, તેવું એસટી નિગમે જણાવ્યું છે. આગામી સાતમ આઠમ એટલે કે જન્માષ્ટમીના તહેવારોને લઈને surat એસટી નિગમ દ્વારા મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. જે નિયમે આગામી સાતમ આઠમના તહેવારો નિમિત્તે મુસાફરોની અવરજવરને ધ્યાનમાં રાખી મુસાફરોને સવલત મળી રહે અને અગવડતા ન પડે તેવા હેતુથી surat એસટી નિગમ દ્વારા એક્સ્ટ્રા બસો દોડવાનું આયોજન કરવામાં આવ્યું છે. આ અંગે વિભાગીય નિયામક પીવી ગર્જરે જણાવ્યું હતું કે સાતમ આઠમ જેવા તહેવારોમાં અનેક લોકો મુસાફરી કરતા હોય છે, ત્યારે તેઓને અગવડતા ન પડે તે માટે આગામી 6 અને 7 સપ્ટેમ્બર સાતમ આઠમના રોજ એક્સ્ટ્રા બસ દોડાવવાનું નક્કી કરવામાં આવ્યું છે. હાલ તો 50થી 100 જેટલી બસો એક્સ્ટ્રા બસો દોડાવવાનું આયોજન છે. જોકે મુસાફરોને ધસારો જોવા મળશે તો વધુ બસો પણ મૂકવામાં આવશે. એક્સ્ટ્રા બસોનું એડવાન્સ બુકિંગ પણ શરૂ કરી દેવામાં આવ્યું છે, જેનો મહત્તમ મુસાફરો લાભ લઈ રહ્યા છે. હજુ પણ તહેવારમાં મુસાફરોની અવરજવરને ધ્યાનમાં રાખીને એક્સ્ટ્રા બસ સર્વિસનું સંચાલન હાથ ધરાશે તેવું જણાવ્યું છે.
શ્રાવણ માસના પવિત્ર માસ દરમિયાન સાતમ અને આઠમ જે તહેવાર છે તે નિમિત્તે surat વિભાગ દ્વારા 50થી 100 બસો એક્સ્ટ્રા બસોનું આયોજન કરવામાં આવેલું છે. જેમ જેમ પેસેન્જરની સંખ્યા હશે એ મુજબનું એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવશે. જે વિસ્તાર હશે, દાહોદ, અમરેલી, ભાવનગર, રાજકોટ, જે તરફનું પેસેન્જર હશે એ મુજબનું એક્સ્ટ્રા સંચાલન કરવામાં આવશે. તેમજ વધુમાં જે એક સાથે ગ્રુપ બુકિંગ કે જે 50 એક સાથે ગ્રુપ બુકિંગ કરાવતા હશે તો તેમના સોસાયટી અથવા તો એમના રેસિડન્સ સુધીથી એમના જ્યાં જવું હશે ગામ ત્યાં સુધીનું ડાયરેક્ટ બુકિંગ કરવામાં આવશે.
વધુમાં surat એસટી વિભાગને રક્ષાબંધન પર એક્સ્ટ્રા બસોથી 1 કરોડ 54 લાખ રૂપિયાની આવક થઈ હતી. રક્ષાબંધન તહેવાર હોવાથી 2 દિવસમાં 2.70 લાખ પેસેન્જર એસટી બસનો લાભ લીધો હતો. આ 2 દિવસમાં surat એસટી નિગમને 1.54 કરોડ રૂપિયાની આવક થઈ હતી. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.